જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં જ છું. તો અત્યારે 10 વાગી ગયા છે. બાકી તો સવારનું કામ તો તમે આગળનું જોયું, સવારે 6 વાગ્યાનું ઉઠીએ તો પણ 10 વાગી જાય રસોઈ ચાલુ કરતાં કરતાં, કેમ કે બધું જ કામ હોય, કચરા પોતા, કપડાં ને કપડાં તો તમે જોવો જ છો, ધોબી ઘાટ હોય છે. આમાં મકાઈ બફવા માટે રાખી દીધી છે, આમાં દાળ. આજે આપણે મસ્ત મજાનું મકાઈવાળું શાક બનાવશું, કેમ કે કેટલા દિવસથી આપણે શાક નથી બનાવ્યું મકાઈવાળું. આપણે મકાઈવાળું શાક બનાવશું. ને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તમે આ જોઈ લો મારો ધોબી ઘાટ. જેને જેને કપડાં ધોવા હોય એ મોકલી દેજો, બરાબર? આમ જુઓ કેવા હુકાઈ છે, તોરણો કેવી બંધાઈ ગઈ છે, જોઈ. આપણા રસોડામાં સીટીઓ ચાલુ થઈ ગઈ છે, એક બંધ થાય, બીજી ચાલુ થાય, એક બંધ થાય, બીજી ચાલુ થાય. અહીંયા મેં તો એને આપણે ગ્રેવી માટે સુધારી દઈશું ફટાફટ. તો ચાલો ફટાફટ પહેલાં આપણે ટમેટા સુધારી દઈએ.
તો અત્યારે હું કાજુ પલાળી રહી છું ગ્રેવી માટે, વ્હાઈટ ગ્રેવી માટે. મગતરીના બી હોય તો તમે એ પણ નાખી શકો, પણ મારી પાસે આજે કાજુ જ અવેલેબલ છે. ને અહીંયા મેં ભાત બનાવવા માટે રાખી દીધા છે. તો હું તમને એક સ્ટીપ બતાવીશ. ભાત તમારે છૂટા કરવા હોય તો થોડુંક એટલું તેલ નાખી દેવાનું એમાં, તો ભાત તમારે સરસ રીતના છૂટા છૂટા એક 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 દાણો સરસ થઈ જાય. તો હવે આપણે ઢાંકી દઈશું. અને અહીંયા હું સલાડ સુધારી રહી છું. ઓલી બાજુ આપણી ગ્રેવી ચડી રહી છે. કાજુ આપણે પલાળીને સાઈડમાં રાખી દીધા છે. તો સલાડમાં મારે કોબી, બીટ અને ટમેટાં આપણે નાખશું. તો અહીંયા હવે હું મકાઈ સુધારી રહી છું. અહીંયા વચ્ચે બેનનો ફોન આવી ગયો છે, તો બેન સાથે વાતો કરતી જઈને હું મકાઈ સુધારી રહી છું, કેમ કે આ શાક બનાવવાનું હોય તો થોડુંક મોડું થઈ જાય ને મારે તો એમ બે શાક બનાવવાના હોય, આમાં પણ મોરું ને તીખું ને, એટલે ફટાફટ હું મકાઈ સુધારી રહી છું. તો બેનને કંઈ કામ હતું એટલે બેન ફોનમાં વાતો કરી રહ્યા છે, તો મેં કીધું લાવો, બીજા ફોન છે મારી પાસે, એમાં ફોન આવ્યો હતો બેનનો. તો ચાલો હવે આપણે ફટાફટ મૂકી દઈશું ફોનને પણ સાઈડમાં. અહીંયા ભાત પણ મારા બની ગયા છે. તો આ તમે જોઈ શકો છો, આપણે શાક બનાવવા માટે સામગ્રી બધી તૈયાર છે ને અહીંયા મોરું બની ગયું છે, દાળ ને શાક બંને આપણે વઘારી દીધા છે. તો અત્યારે હવે ફરીથી રાજુનો ફોન આવી ગયો, તો અત્યારે હું દાળ અને શાકનો બેનો વઘાર કરી રહી છું. રાજુએ પૂછવા માટે ફોન કરેલો કે તમે રસોઈ કરી લીધી? મેં કીધું હા, શાક ને દાળ બની રહ્યા છે. તો અહીંયા હું શાક ને દાળ વઘારી રહી છું. તો તમે જોઈ શકો છો, એકલા હોય ત્યારે કેટલું મોડું થઈ જાય. સવારથી તમે ઉઠો સાંજ સુધીમાં પણ છે ને મોડું તો થઈ જાય, કેમ કે એક પછી એક બધું કામ હોય, બરોબર. તો અત્યારે આપણે ગ્રેવી વઘારી દીધી છે, આ બાજુ દાળનો વઘાર પણ થઈ રહ્યો છે. તો ફટાફટ હું અત્યારે જમવાનું બનાવી રહી છું. તો ચાલો પહેલાં આપણે ફટાફટ શાક અને દાળ બનાવી દઈએ અને પછી મળીએ તમને, બરોબર. તો તમારે સરસ મજાની ટેસ્ટી દાળ અને શાક બનાવવું હોય તો હું તમને એક ટીપ દઉં છું. આદુને આપણે વઘારમાં નહીં નાખવાનું, સરસ મજાનું ઉપરથી ખમણીને નાખવાનું. તો આદુનો ટેસ્ટ સરસ લાગતો હોય તો દાળનો ટેસ્ટ પણ સરસ જ લાગે છે. હું નાની હતી, નાની એટલે I mean જ્યારથી મને રસોઈ કરતાં આવડે ત્યારથી હું આવી રીતના અમુક વાર દાળ બનાવું, બરોબર, ઉપરથી ખમણીને નાખું છું. ક્યારેક હું અંદર પણ નાખી દઉં, પણ જ્યારે મને એમ થાય ને કે આજે મારે એકદમ મસ્તી મજાનું જમવાનું બનાવવું છે, આમ તો રોજ રોજ સરસ જ થાય, પણ ક્યારેક એમ થઈ જાય કે લાવો આવી રીતના બનાવું, તો હું ઉપરથી ખમણીને નાખું છું શાકમાં પણ ને દાળમાં પણ, તો એને ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા મારી દાળ સરસ મજાની ઉકળી ગઈ છે. દાળ જ્યારે ઉકળીને તૈયાર થઈ જાય, રેડી થઈ જાય અને નીચે ઉતારવા ટાણે જ હું આદું ખમણીને નાખું છું. તો હવે ફાઇનલી આપણે દાળને શાક બની જ ગયા છે, તો હવે આપણે નીચે ઉતારી લઈશું.
અત્યારે હવે આપણે અડધું જમવાનું બની ગયું, બાકી રોટલી જ બાકી છે. તો આ સરસ મજાનું આપણું મોરું મકાઈનું શાક છે, આ મોરી દાળ, આ ભાત અને આમાં છે સલાડ અને આ છે સરસ મજાની આપણી દાળ.
અને આ છે સરસ મજાનું આપણું મકાઈનું શાક. તો તમે જોઈ શકો છો, જોતા જ મોઢામાં પાણી આવી જાય જોઈને, એકદમ દેશી સ્ટાઇલમાં. ને એ પણ ઘરમાં જે વસ્તુ હોય ને એ જ વસ્તુથી બની જાય મકાઈનું શાક. તમારે કાંઈ વસ્તુ બજારમાં લેવા જાવી ન પડે. તો ચાલો, અહીંયા લોટ પણ બંધાઈ ગયો છે, તો આપણે ફટાફટ હવે રોટલી બનાવી દઈએ. ને અહીંયા આપણે બધું રાખી દીધું છે. ને વાસણ જો હમણાં ઢગલો થઈ જાય, ચોકડી મારી નાની ને વાસણ ઝાઝા એવું થાય. તો ચાલો, ફટાફટ રોટલી બનાવી દઈએ આપણે. અત્યારે વાગી ગયા 12:30 ને આપણે ફાઇનલી બધી રસોઈ બની ગઈ છે. આમ તમે જોઈ લો, આ તમે જોઈ શકો છો, બધી રસોઈ સ્ટાફ ઉપર આપણે પડેલી છે, બરાબર જોયું? તો ચાલો બતાવું. આમ તો તમે આગળ જોઈ લીધું, પણ ફરીથી બતાવું, બરાબર? જો રોટલી થઈ ગઈ, શાક, દાળ, ભાત ને આ ટિફિન એક ભરાઈ ગઈ મોરી. અને ચાલો હવે ફટાફટ આપણે ટિફિન ભરી દઈએ, કેમ કે આવી જશે ટિફિનવાળા હમણાં લેવા માટે. ટિફિન અહીંયા રખાઈ ગઈ છે, હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું. તો અત્યારે વાગી ગયા છે 1 અને આપણે ટાપ બાપ ધોઈ વાસણ ઉટકવા બેસી ગયા છે. તો આ તમે જોઈ શકો છો ઢગલો વાસણ. આમ તમે જુઓ, મારી ચોકડી નાની છે અને વાસણ તો હમાતાય નથી. હું અહીંયા બેહું ક્યાં? આમ જુઓ, આટલી જગ્યા. આમ ચોકડીમાં હું દરવાજામાં એક જ હમાય. આટલી નાની ચોકડી, આટલી નાની ચોકડી ને વાસણ આટલા, બરોબર? અત્યારે તો આ નાના છે, મોટા તપેલા ચડે ને તો અહીંયા તો વાસણ જ નથી આવતા. આમ આગળ લઈ જવા પડે મોટી ચોકડીમાં ઉટકવા માટે. તો ચાલો, અત્યારે છે ને નમો ટિફિન દેવા જશે એની બેનપણીને અહીંયા, કેમ કે એની બેનપણીને અહીંયા ટિફિન બંધાવ્યું છે, એટલે અહીંયા ટિફિન દઈ આવી અને પછી નમોએ વાંચવા બેસવાનું, કેમ કે અત્યારે પરીક્ષા નજીક આવે છે એટલા માટે. ને અત્યારે શું ચાલે? ઓલી પરીક્ષા ચાલે ને? હે, કી ચાલે? હે, કી પરીક્ષા ચાલે? હે, ઓરલ તો પ્રેક્ટિકલ.
પ્રેક્ટિકલ.
હા, તો અત્યારે પ્રેક્ટિકલ પરીક્ષા ચાલે. જોઈ, મોબાઈલ પકડ્યો છે પણ બોલતી કાંઈ નથી. તમારે હોય બોલશે નહીં કાંઈ. ચાલો ફટાફટ વાસણ ઉટકીએ, નહીં તો હમણાં હુઈ જાય. એને જમે ને એટલે નીંદર આવી જાય. એને જમી લીધું છે એને, ને હુઈ વધારે જાય એટલે મારે નજીક બેસવું પડે. તો હું ફટાફટ વાસણ ઉટકી અને પોતા બાકી છે નીચેના. એટલે સવારે તો એકવાર કર્યા હતા, પણ પાછું રસોઈ થાય ને એટલે બધું થોડું ઘણું ઢોરાણું હોય, એટલે એકવાર ફરીથી પાછા આપણે પોતા મારી લેવાના બપોરે. તો વાસણ ઉટકી નાખું અને પછી પોતા કરી દઈશ, બરોબર? ચાલો ફટાફટ વાસણ તો અત્યારે વાગી ગયા 2 અને અહીંયા અમુક કપડાં લઈ આવીને ખાટલા પર રાખી દીધા છે. ઢગલો કપડાં છે. આપણું કામ પૂરું થઈ ગયું હવે. તો આ તમે જોઈ લો, વાહે વાસણ ઉટકી ને સરસ મજાના આપણે રાખી દીધા છે. આટલા વાસણ છે અને કપડાનો પણ ઢગલો છે. તો હવે આપણે કપડાં હંકેલશું ને નમૂને વાંચવા માટે બેસાડશું. બીજા કપડાં તો બાકી છે લઈ આવવાના, એ થોડાક લઈ આવી, પોતા પોતા આપણે કરી લીધા અને વાસણ ઉટકી નાખ્યા. હવે વાસણ સુકાઈ જાય ત્યાં 4 વાગે ગોઠવી દઈશું, બરોબર? તો હવે અત્યારે વાગી ગયા છે 5 ને આપણે આ મેથી, પાલક ને કોથમીર લઈને સુધારવા બેસી ગયા છે, કેમ કે આજે આપણે દેવાના છે છોકરાઓને થેપલા. તો આ તમે જોઈ લો, કેવડો મોટો ચક્કુ જોયું. અને નમો ને જેનિસા ને હવે જાય છે ટ્યુશન. તો ચાલો, આપણે ફટાફટ આ સુધારી લઈએ ને પછી તમને મળીએ. તો આ જોઈ લો, ખાટલો અને ચાકુ લઈને બેસી ગયા આપણે, બરોબર? તો જાઓ હવે ટ્યુશન હો.
બાય.
આપણે થેપલાનો લોટ પણ બંધાઈ ગયો છે. તો આપણે અહીંયા થેપલા બનાવવા માટે ઊભા રહી ગયા છે. બટેકાનું શાક બની ગયું છે ને અમારા હસ્તી મેડમ છે એ ટિફિન દેવા માટે આવી ગયા છે. તો એ આપણે ને વિડીયો બનાવી દઈએ છે કે આંટી, લાવો, હું તમને વિડીયો ઉતારી દઉં, બરોબર? મારું સ્ટેન્ડ છે એ થોડું બગડી ગયું છે, પછી સાંજે રિપેરિંગ કરશું, પણ પહેલાં થેપલા બનાવી દઈએ. પડી ગયું ને એકવાર આ બટેકામાંથી એટલે બગડી ગયું, એટલે એને રિપેરિંગ કરવાનું છે, હરખું રહેતું નથી સ્ટેન્ડ. તો આજે આપણે સરસ મજાના થેપલા અને બટેકાનું શાક દેશું ટિફિનમાં છોકરાઓને. તો ચાલો, ફટાફટ આપણે થેપલા બનાવી દઈએ.
તો અત્યારે વાગી ગયા છે 9:30. બધાએ જમી લીધું છે અને મેં મારા માટે બનાવી છે સરસ મજાની સાંબાની ખીચડી. આજે કાંઈ ઉપવાસ બુપવાસ નથી, પણ આપણે છે ને મને ગમે સાંબાની ખીચડી, એટલે હું દહીંને સાંબાની ખીચડી લઈને બેસી ગઈ છું. ને રાજુ મને કંઈક પૂછી રહ્યા છે ફોનમાં, તો હું રાજુ સાથે વાત કરતી જઈ અને જમી રહી છું. તો ચાલો ફ્રેન્ડ, હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.